જય માતાજી, જય ભવાની. મિત્રો, હમણાં તાજેતરમાં રાજુ કથાકાર નામના એક વ્યક્તિએ ક્ષત્રિય ઠાકોર સમાજ માટે બેફામ વાણીવિલાસ કર્યો છે. નિમ્ન કક્ષાની બાબતો એને મંચ ઉપરથી પોતાની કથા દરમિયાન કહી છે. એને લગ્ન સંબંધે અને ક્ષત્રિય ઠાકોર સમાજ નીચ વર્ણ અને સંસ્કાર વિહીન છે એવી ભાષાનો એને ઉપયોગ કર્યો છે. પહેલાં તો આ રાજુને હું સાધુ માનતો જ નથી. સાધુ અને એને 100 ઘઉંનું છેટું છે. સાધુના રૂપમાં આ શેતાન છે, આ હવસખોર, આ શેતાન, આ નલાયક વ્યક્તિ સનાતન ધર્મ અને સંસ્કૃતિને લજવે છે, હિન્દુ સમાજ વ્યવસ્થાને લજવે છે, સનાતન ધર્મના ભગવા ભેખને લજવે છે, કથાકારના એ વિશેષ સન્માનને લજવે છે. એટલે આને બાપુ કહી અને સંતોનું, મહાત્માઓનું એમનું અપમાન આપણે ના કરીએ. આ રાજુ એ નફ્ફટ વ્યક્તિ કથાકારની વ્યાખ્યામાં આવતો જ નથી. એને જે પ્રકારની ભાષાનો ઉપયોગ કર્યો છે, જે શબ્દોનો પ્રયોગ કર્યો છે, એને વખોડી અને કડક શબ્દોમાં આપણે એનો પ્રતિકાર કરીએ. એને કાળું મોઢું કરી એના કથા દરમિયાન એનું મુંડન કરી અને એના મંચ ઉપર થપ્પડો ઝીંકી અને એને બોધપાઠ શીખવવા માટે ક્ષત્રિય ઠાકોર સમાજને હાકલ કરું છું, વિનંતી કરું છું. ક્ષત્રિય ઠાકોર સમાજનો ઇતિહાસ શું છે, ક્ષત્રિય ઠાકોર સમાજ એ શૂરવીર ગાથાઓ એ જાણતો નથી, એ વાકેફ નથી. એને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના વારસાનું એને એક ટકો પણ જેને જ્ઞાન નથી, એવા કથાકારને આપણે આપણી ભાષામાં જવાબ આપવો જ પડશે. આપણે સંતો, મહાત્માઓ, કથાકારોનું સન્માન કરીએ છીએ. પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ગિરી બાપુ, પૂજ્ય જિજ્ઞેશ દાદા, ઉત્તર ગુજરાતમાં દૌલતરામ બાપુ, પ્રવીણરામજી મહારાજ, આમની કથાઓ આપણે સાંભળીએ તો સંસ્કૃતિ શું કહેવાય, ધર્મ શું કહેવાય, શ્રીમદ ભગવદ્ ગીતા અને મહાભારતના જેને બોધપાઠ અને સાર જેને સમજાવ્યા છે અને જેને સાંભળતા આપણા રોમે રોમમાં ભક્તિ અને શ્રદ્ધા અને આસ્થાનો સંચાર થાય એવા કથાકારોને આને લજવવાનું જઘન્ય અપરાધ કર્યો છે. એટલે આ કથાકારને તો આપણે ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ સંગઠન, તમામ સંસ્થા, તમામ મંડળો, બધા યુવાનોને હાકલને વિનંતીને અપીલ કરું છું કે આને મંચ ઉપર એની ભાષામાં જડબાતોડ જવાબ આપો.
અને સાથે સાથે સનાતન ધર્મના તમામ ધર્મ ધુરંધરો, તમામ સાધુ મહાત્મા સંતોને વિનંતી કરું છું કે આ પાખંડીને તમે ખુલ્લો પાડો. આ પાખંડી જે ભાષા પ્રયોગ કર્યો છે, સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય અને ઝેર ઓકવાનું જે પાપ કર્યું છે, એને તમે ખુલ્લો પાડી અને એને તમે ધર્મથી બહિષ્કાર કરી અને એક ઉત્તમ દાખલો બેસાડો. કારણ કે આવો વાણી વિલાસ ક્યારેય ચલવી ના લેવાય, આવો બેફામ ભાષાનો પ્રયોગ ક્યારેય સાખી ના લેવાય અને કોઈ પણ સમાજ માટે, કોઈ પણ વર્ગ માટે આ પ્રકારની ભાષા શોભનીય નથી. એટલે હું બધાને વિનંતી કરું છું કે આને તો કાયદેસર લાફા ઝીંકી અને જડબાતોડ જવાબ આપો, એને પ્રસાદ મળવો જ જોઈએ. પણ સાથે સાથે સમાજના સંતો, મહંતો, સનાતન ધર્મના તમામ સાધુ મહાત્માઓને પણ અપીલ કરું છું કે આનો બહિષ્કાર કરી અને આને ખુલ્લો પાડો. આભાર, જય માતાજી.
કોળી ઠાકોર સમાજ માટે જેને હારે હું મોટો થયો હોય ને, આટલું મેં 20-20 વર્ષથી સેવા કરી હોય ને મારે એક ભૂલ થઈ તો મારો સમાજ મને માફ ન કરે? અને તમે માફ નહીં કરો તો કોણ કરશે? કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય, મારા સમાજના 58થી 60 બાળકો ભણે છે, એ બધા ક્યાં જશે? 108 બાળકો ભણે છે. તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું, મારે ગુનાની સજા એને શું કામ આપવી જોઈએ? એટલે હું સમાજ આગળ વ્યાસપીઠેથી નહીં, જ્યાં કે ત્યાંથી માફી માંગવા તૈયાર છું. પૂરા સમાજ આગળ માફી માંગવા તૈયાર છું. મારી ભૂલ થઈ છે, થઈ છે, થઈ છે. આવેશમાં મારાથી બોલાઈ ગયું છે, પણ માણસથી ભૂલ થાય. હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માનીને, મારો પરિવાર માનીને માફી માંગુ છું. મેં બધોય ગુનો સ્વીકાર્યો છે. બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે. જેટલી વાર કે એટલી વાર હું માફી માંગુ.